અને યુટ્યુબમાં સંદીપ બ્લોગરની ફરમાઈશ અત્યારે.
આપણે નીકળી પડ્યા કલાકારને લેવા માટે. નાગર કોના લેવા જઈએ આપણે? હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ તમારા અંકિતભાઈ કહી દઈએ. અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ
જોરથી બોલાવો, સંભળાય લાગી કેમેરા મી યાર. જોરથી બોલાવો જોઈએ એક વાર, એકદમ જોશથી.
જોશ નહીં, હજુ નાવાનું છે. જોશ ના,
ના, જોશ તું હાવ છે જોશ, હાવ છે જોશ.
હજુ નાવાનું બાકી.
તમે નાવાનું બાકી હતી યાર. આવું ના કરાય યાર, નહીં લેવું પડે. વહેલા વહેલા અવાર બનાવ્યા વગર તો લેવાતું હોય યાર.
નહીં આવું પાછી આવી જતા છું.
સો ગાઈસ, અમારા અંકિતભાઈ તો ચા ને એવું તો પી લીધું હશે.
બીજું હાલ
આવું યાર ભાઈ નહીં મારો યાર. ચા બા પીવો આપણે ભરવું ચા ભરવું એમાં ભાઈ બંધ ભાઈ બંધ. ગાઈસ, ભાઈ નહીં મારો ભાઈ કહેતા નહીં, તમે કીધું નતું. ગાઈસ, આ નાનો ભાઈ છે, મોટો ભાઈ. કાચી વાત ખોટી વાત? બાકી હું બ્લોગ બનાવું ચા તારા મને પીવડા ઉપર હો પ્યાર તેરે એના યાર બી યાર બે મેં વાળ દે એવું ગીત આવે ને.
હું જહે તું ગયા
હા હા, મારા બેટા બધા. ઓહો ઓહો ઓહો, એટલે કે ચા કાઢી આપણે મસ્ત.
કોથળા પહેરો એમ પેલા
હું બ્લોગ બનાવું તારો એના સિનેમિક શોટ એમ ગોડા તું એવું યાદ રાખતો હતો. ચલો કઈ સિનેમિક શોટ ચેક કરો. તો ફાઇનલી ગાઈસ, સિનેમિકની થોડી થોડી પથારી પડી છે, પણ ચલો ગાઈસ, પહેલા ચા બા પી લે ને કે સિનેમિકમાં સિનેમા તો અડધો ચા જોડાઈ જાય. અમારા અંકિતભાઈ સિનેમિક પર ચા કાઢવા જાય ને બમ દઈને ચા બધો પૂઈ. આપણા જેવું કોઈ ના આવે. ના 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 ના. તો ચલો ગાઈસ, સવાર સવારમાં ચાની ચુસ્કી હોય અને એમાં નેના ભાઈનો સંગ હોય તો ચેવી મજા આવી જાય. અંકિતભાઈ, હું નેનો ભાઈ છું, આ મોટો ભાઈ છે ને હોય ભાઈ ઉના મત આચું ના મત ગાઈસ, કેમ કે પોણી બસ પોણી એટલું કે
પોણી લાવે વોટર
वाटर वाटर है ब्रो इसमें, और वाटर पी ले जितना चाहिए उतना हम चाय पी लेते तब तक। चलो गाइस, चाय बा पी आपको मिलती है। चैनल पे नए हो तो लाइक सब्सक्राइब शेयर एंड કરતા રહેજો. અને તમારા આવનાર બ્લોગ માટે સંદીપ ગુજારી પાસે મળવા ચા પીવા માટે સ્પેશિયલ આપણી હોટલે આવી જાઓ, મોજે દરિયામાં. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો મારા પપ્પા અને મારા મમ્મી આવી જશે ગાઈસ હોટલે. ખોર લઈ આવો જાય અરે યાર, પેલા ભાઈને હાલ લઈ દો નંબર, પેલો ક્યુઆર કોડ મોકલી દીધો, હજુ નાખતા વાર લાગશે. એક કામ કરું, વિમલ પડી બરોબર નહીં, આટલી તો ચાલશે ને. એટલે ગાઈસ, આપણે તો જઈ જશે ઘરે ને અમારી મમ્મી વાળતી હતી કચરો. મેં વાળે પણ તો ગાઈસ આપણો વાળેલો ના ગમે એટલે ફેરથી વાળવા મંડાઈ જઈશ. એ તો એ તો અમુક અમુક થઈ જાય. તો ફાઇનલ ગાઈસ, આપણે તો જઈએ છે હવે ઘરે જમવા માટે. અમારા અંકિતભાઈએ બાઇક લઈ લીધું, એ બાઇક એમનું પણ ચલાવવા મેં અપૂચી નહીં देखते हैं. ચલો ચલો, let's go. ચાલ લાવ.
ફાઇનલી ગાઈસ, તમે જોયું આપણા ઘરે જમવા ગઈ, જમવામાં આજ શું બનાવીએ? હાય હાય, તો ગાઈસ આજ તો બનાવે, તમે જોઈ શકો. આય હાય, જબરું નાખ્યું પપ્પા બધું અંદર. તો ગાઈસ આજ તો બનાવે છે દાળ ઢોકળી. હા તો ગાઈસ દાળ ઢોકળી બનાવી છે ગાઈસ. હા, દાળ ઢોકળી ભાત એકલા જ બનાવે ને આજ તો. હા ગાઈસ, શું બનાવે સુપર બનાવે. તો ગાઈસ તમે જોઈ શકો તો જો જો ભાત તો જ્યાં બહારનું કમે. ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, આપણે ને દાળ પીતા પીતા ગાઈ છે ને આખી બે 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 વાટકી પી જાય ગાઈસ, બરો દાળ ખાતા ખાતા. ગાઈસ આપણા અંકિતભાઈ દાળ પીતા તમે જોઈ શકો. મોઢું કેવું તારા અંકિત ભાઈ, કેવું તમારે શેર પર નવા હોય તો
લાઈક, સબસ્ક્રાઇબ, શેર.
કરતા જજો, બરોબર ને? અમારા અંકિતભાઈ કીધું તમારે અવશ્ય કરવું પડશે. તમારે અંકિતભાઈ બહુ દારે બાવ બોલો, બાર બાર વારે બાવ બોલો એવું કામ છે. ચલો કઈ એટલે આપણે દાળ બાર પીએ. આ બીજી વાત કહી શકાય. જો આપણે જુઠ્ઠું નહીં બોલવાનું બધા જિંદગીમાં. એક નંબર ગાય દાળ બનાવ્યો ગાય, એક નંબર. અંકિતભાઈ દાળ ચેવી આખી બોલ દેજો.
એક નંબર.
એક નંબર. ચલો ગાય દાળ બાર પીને ભાઈ જમીન બમીન ભાઈ તમને મળીએ ગાય. જમીનનો બ્લોગ તમારા જમવા બેસીએ એટલે ગાય ફોન ચાર્જિંગ મેલો પડે ભાઈ, તમને એવું કહેતા જમવા એટલે પણ ગાય મારા કોમ કાલ બહુ હોય. દાળ ઢોકળી છે, બાર ભાત બનાવો, રોટલીઓ બનાવો, બધું બનાવશે ગાય. આપણે તમને ખબર હોય ગાય, આપણે ફટફટ ખાઈ ખાઈને હોટલે જવાનું હોય છે, એટલા માટે તમને બ્લોગ થોડો જોવા મળે. પણ ચા પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણે સીધી ચારની મસાલાની વાત જોઈ રહ્યા, મસાલો લેવા જવું પડશે, મસાલો ગાય થોડો મળીએ. ફાઇનલી ગાઈસ તમે જો કાલનો ટાઈમ થઈ ગયો છે અને તમારા ભાઈ પી રહ્યો છે ગાઈસ ચા. હા તો ગાઈસ ચા પીવી રહ્યો, તમે જોઈ શકો ગાઈસ આપણે એકદમ મસ્તી ચાની પવાલી અને એકદમ મસ્તી પંખાનો વાયરો, તમે જોઈ શકો ગાઈસ એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. પંખામાં ગાઈસ ઠંડો પવન આવે છે, જુઠ્ઠું નહીં બોલવાનું ગાઈસ. તાપ ભલે બહાર પણ પવન સારો આવે છે અને પંખો તો ગાઈસ મારો રાખવો જ પડે, કેમ કે તમને ખબર ઉપર પતરા નીચે આ સોરી તાપ બહુ લાગે છે. તો ચલો ગાઈસ ચા બા પી લઈએ છે, પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ અંકિતભાઈનો ફોન આવ્યો, અંકિતભાઈ આવે છે કે હું આવું, આપણો હોટલ બંધ કરી પછી ઘરે જઈએ. તો ગાઈસ ટાઈમ થયો છે ચાર અને તમને બતાવી દઈએ ગાઈસ, તમે જોઈ શકો છો ટાઈમ થયો ચાર અને વીસ થઈ રહી છે. અમારા અંકિતભાઈ ક્યાં વહેલા બંધ કરી દે, કેમ કે એમને ચોક જવાનું છે બહાર. અને બીજી વાત કેવું ગાઈસ, અમારા પપ્પા છે એમને ઊંઘી ગયા એટલે આવતા નથી હોટલે હતા, એટલા માટે કે અંકિતભાઈ કે હું આવું તો પછી તને સામાનમાં સમેટી પછી આપણે જઈએ ઘરે. આમે ગયા જતા ઘરાકી ઓછી છે એટલા માટે એમ કહું ચાલો કોઈ વાંધો નહીં તમે આવો. એટલે પછી આપણે આ બધું વાસણ બાસણ કમ્પ્લીટ બધું ઘસીને પછી હોટલે, હા સોરી યાર હોટલ જ મગજમાં ઘરે. ફાઇનલી ગાઈસ તમે અંકિત ચાવી નહીં અંદર બાઇકની. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો હવે આપણે જઈ રહ્યા છે ઘરે. તો ગાઈસ તમે જો ટાઈમ કેટલો તમને બતાવી દઉં. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો પાંચ વાગ્યા હશે, ચાર અને છપ્પન થઈ રહી છે, ચાર મિનિટની વાર છે, પણ ઘરે જતે કમ્પ્લીટ પાંચ વાગી જશે. અને અમારા અંકિતભાઈ કહેતા હતા ગલ્લો બંધ, તો કઈ આજ થોડો વહેલો બંધ કર્યો છે, કેમ કે હમણાં જવાનું છે ચા જવાનું છે બ્લોગમાં તમને ખબર પડી જશે. એટલે ગાઈસ આપણે તો ઘરે આવી ગયા હતા અને મારા ભાઈ આવ્યા હતા. ચાલ આવ્યા હતા કાલે? આ કે કાલે હમણાં. તો ગાઈસ મારા મમ્મી ને ભરતી હતી. તો ચલો કઈ હવે આપણે જવાનું છે, ચો જવાનું છે, ચલો કઈ બ્લોગમાં તમને ખબર પડી ગઈ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે સાઉન્ડ ગોઠવવાનું. આજે રંછાભાઈ ઘેર જાતા છે મેલડી માણી. તો ગાઈસ સાઉન્ડ ગોઠવે છે આપણે. ના તો કેવું કેવું છે તારે આવડે બાબુ તને સાઉન્ડ ગોઠવતો? ચલો મારે એક ચલો મારે ચાર બે જીન તો કઈ ચાર અને છ બે જ મારવાના. આ સાઈડ ચાર બે જી આવી તો ત્રણ ચાર ચાર કોલમ ગોઠવવાની ઓફર લાગી બેરા. તો અસમાના કાઢ્યું આમ કરી દે, એમ કરી દે, દેખાય બસ. ભાઈ એક બે ત્રણ ગણવાના. તમે જોઈ શકો છો આપણા આગે છે કલોલ. તો તમે જોઈ શકો છો આ બ્રિજ છે કલોલનો. તો પેલા કઈ ઉતરશું એટલે પછી ત્યાં આગળ આપણે ટાવર જઈશું. ઈકને આપણા ઉત્સવભાઈએ કીધું ફોન કરીને કે તમે ટાવરે આવો, અમે ચાર્જ. ચલો કઈ ટાવર જઈને તમે ગાઈસ તમે જોઈ શકો છો આપણે કલોલ ટાવરે આવી ગયા. તમે જો કહો જો લોકેશન આપ્યું તો આપણે ત્યાં તો આવી ગયા. ઉત્સવભાઈ આવે નહીં, ભાઈ આવે તો ભાઈ ડાયરેક્ટ આપણે જઈએ ઘરે. ગઈ તો ઘરે જવાનું છે, ફ્રેશ થવાનું બાકી, ભાઈ ફ્રેશ થઈને પાછા આવશું આપણે જો જાતા છે ને ત્યાં ગાઈસ. પેલા ઉત્સવભાઈ આવે, ઉત્સવભાઈ લઈને અહીંથી જઈશું. એમના જો હશે એક મૂકી દઈશું, પછી આપણે જઈશું ઘરે. એમના એમની વાટે જોઈએ. ફોન કર્યો કે દસ પાંચ મિનિટમાં આવું એમ કીધું. જોઈએ કેટલી વારમાં આવે.
જોજે જોજે માતાનો મોડો ના થાય તારો જેઠું ના પડવા. બેટી ભણવાય જોય. ડોલવા મોડી ડોલવા મોડી. સંસ્કૃત સંસ્કૃત વાગોના ઘરોનો નોનો રાખનારી આજની ઓળખાણ રાખનારી મારી ઠાકોરની સધી બોલવા મળી ભાઈ. જેવો જેવો લોઢો લાકડાનો નિવેદ લેનારી આવો. એક દાડો સધી સીધું નદી કિનારે બેઠી હતી, તાણ વરોડા બે ગોટિયા ગોળ પગી ડગમગ ડગમગ કરે દિયોર કરવા ગઈ બાપો. તાણા ખોડિયારે પૂછ્યું, સતી તમે દિયા ગોમનો છો, ચમનો ચોથી આયો, તમે ચોના રાજ કરો છો? એ સધી તને દિયોરિયો લાલચ, સધી તને બોલી મને લોઢોનો નિવેદ બલા ભાઈ. તારા મારી ખોડાઈ બોલી હેણ મારા ગુજરાતમાં હવારે અંબારે રાતે રિઝલ્ટ મળી જાય. જૂઠાનો જવાનો આચા કોણ ખાય? આવજે મારી ઝુગની પેલાની મારી ઝુગની આવજે મારી પાવાગઢમાં બાગણો કરનારી મારી આઠમી ઓનેની નવમી
અને યુટ્યુબમાં સંદીપ બ્લોગરની ફરમાઈશ વધારે.
સંદીપ મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. સંદીપ મેલડી તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે. રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ.
પછી ભરત ભરત પછી
તો ફાઇનલી ગાઈઝ, આપણે તો જઈ રહ્યા છે ઘરે અને તમને ટાઈમ ટાઈમ થાય છે ગાઈઝ સાડા ત્રણ, તમે જોઈ શકો છો બધું સુમસાન છે ને ગાઈઝ. હવે આપણે જઈએ છે ઘરે, કેમ કે જો આપણે બ્લોગનો છે તો સાડા ત્રણ થાય પણ બ્લોગનો એડિટિંગ કરવાનું, બોલો ગાઈઝ. એટલા માટે મારા અંકિતભાઈ બાઇક સ્ટાર્ટ કરી દીધું છે અને હવે આપણે જઈએ. ચલો ગાઈઝ, હવે ઘરે. હવે તમને ઘરે નહીં મળે, ડાયરેક્ટ કાલે જ મળશું નેક્સ્ટ બ્લોગમાં. જો ચેનલ પર ન તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જો. Thank you watching, bye.